ધોરણ આઠમાં જે સરકારી શાળાની અંદર અભ્યાસ કરતા બાળકો છે એને શિષ્યવૃત્તિ મેળવવી હોય તો એના માટે પેલા એવું હતું કે રાજ્ય સરકાર બધાને હાગમટે શિષ્યવૃત્તિ આપી દેતા, હવે એમ આપતા નથી. તો હવે કઈ રીતે આપે છે? તો કે એના માટે ટેલેન્ટેડ વિદ્યાર્થી જે સાચી રીતે શિષ્યવૃત્તિને હકદાર છે એવા વ્યક્તિઓ, એવા બાળકોને શિષ્યવૃત્તિ મળે એ હેતુથી પરીક્ષા લે છે. દર વર્ષે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. આ પરીક્ષાનું આયોજન કોણ કરે છે, કોઈને ખ્યાલ છે? એસીબી આનું પરીક્ષાનું આયોજન કરે છે. આ એસીબી શું છે, ક્યાં આવેલી છે? તો કે એસીબી આવેલી છે ગાંધીનગર. ક્યાં આવેલી છે? એસીબી નું પૂરું નામ થાય સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ. ગુજરાતીમાં આનું પૂરું નામ થાય રાજ્ય પરીક્ષા બોર્ડ. બરોબર, ગાંધીનગર ખાતે આવેલું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ઘણી બધી પરીક્ષાનું આયોજન કરે છે. ઈ માની એક શિક્ષકોની પરીક્ષાનું પણ આયોજન કરે છે, જેનું નામ છે TET one, TET two, TAT S અને ટાટ એચએસ. અને ઘણી ઈ સિવાયની પરીક્ષા પણ લે છે. માનો કે એઈઆઈ, બરોબર, આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, બરોબર છે. પછી ઘણી બધી પરીક્ષા આ સિવાયની જ્ઞાન સાધનાની છે. જ્ઞાન સાધના મેરિટ આવે ને, જ્ઞાન સાધનાની પરીક્ષા આવે હાઈસ્કૂલની અંદર, એની પણ આયોજન કરે છે. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા N M M S ની પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે. આ વર્ષે પણ બે હજાર છવ્વીસમાં લેવાઈ ચૂકેલી છે અને એનું આ પેપર છે. એમાંથી મને જે સારા સારા પ્રશ્ન લઈ ગયા કે જેમાંથી આપણને કાંઈક વધારાની ઇન્ફોર્મેશન મળે એવા મેં તમને ટોટલ અહીંયા સાત પ્રશ્ન આપેલા છે. કેટલા છે? સાત. આમ તો આપણે આગલા લેક્ચરમાં પણ આનું સોલ્યુશન કર્યું હતું અને છતાંય હજી ઘણા બધા બાકી છે, બરોબર છે. અને એનું આપણે સોલ્યુશન કરશી. આની અંદર આ પરીક્ષાની અંદર નેગેટિવ સિસ્ટમ હોય છે, એટલે તમારો સાચો કદાચ ખોટો જવાબ પડે તો સાચામાંથી તમારે માઇનસ થાય માર્ક. રેડી? એ પછી આપણે જોઈએ, એવો હશે તો એનો અલગથી વિડીયો બનાવશે. પણ અત્યારે આપણે વાત કરી તો કે પેલો પ્રશ્ન, તામિલનાડુ અને ચેન્નઈ, તો આંધ્રપ્રદેશ એટલે શું? આ પ્રશ્ન શું સૂચવે છે, કોઈને ખ્યાલ છે? આ પ્રશ્ન શું કહેવા માંગે છે? હે, શું રાજધાની? Very good. આવડતું હોય તો તમે તમારે કહેજો. આ પ્રશ્ન છે ને રાજધાની વિશેનો છે. એવું કહેવા માંગે છે કે તામિલનાડુની રાજધાની ચેન્નઈ છે. તામિલનાડુ રાજ્ય છે ભાઈ, સિટી નથી. તમિલનાડુ શું છે? રાજ્ય. માનો કે હું તમને એમ કહું કે ગુજરાત શું છે? રાજ્ય. સૌરાષ્ટ્ર શું છે? ઘણા કે રાજ્ય. એ રાજ્ય નથી, ગુજરાતનો એક એવો ભાગ છે જે સૌરાષ્ટ્ર નામના પ્રદેશથી ઓળખાય છે, બરોબર છે. તો તામિલ ગુજરાતનું માનો કે હું તમને કહું કે ગુજરાતની રાજધાની કઈ?
આમ તો પાટનગર, રાજધાની નો કહી શકાય, એનું પાટનગર કહેવાય, બરોબર? તો ગુજરાતનું પાટનગર ગાંધીનગર. તો એવી જ રીતે તામિલનાડુનું પાટનગર કયું થાય? ચેન્નઈ. તો આંધ્રપ્રદેશનું પાટનગર ચાલો કોઈને આવડતું હોય તો કયો. તો એમાં ઓપ્શન તમને ચાર આપેલા, ક્યાં કયું કયો હો? કર્ણાવતી. ચાલો, હૈદરાબાદ નહીં થાય, કેરળ તો રાજ્ય છે, ઈ તો આવે જ નહીં, બરોબર છે. મદ્રાસ નો આવે, તો એક વૈધું કર્ણાવતી. તો કર્ણાવતી નથી, તમારો જવાબ ખોટો. આ એમસીક્યુએસ છે ને, છેતરામણો એમસીક્યુએસ છે, કર્ણાવતી નથી. ત્યાં નામ શું આવે ખબર હે? અમરાવતી આવે છે. શું આવે છે? તો આ પ્રશ્નમાં ઉભા રહ્યો, એમસીક્યુએસ માં ભૂલ હશે. આ એમસીક્યુએસ માં આમાં ભૂલ છે, અહીં કર્ણાવતી નહીં આવે, ત્યાં શું આવશે? અમરાવતી. શું આવશે? અમરાવતી. એટલે આંધ્રપ્રદેશમાં શું બનશે તમારું પાટનગર? અમરાવતી. આ એમસી એમસીક્યુએસ માં ભૂલ છે, કર્ણાવતી જગ્યાએ શું આવે? અમરાવતી. તમારો સાચો જવાબ બનશે. રેડી? ચાલો, બીજો પ્રશ્ન છે, ક્રમમાં ગોઠવવાનો છે. સાચા ક્રમમાં કયો એની ગોઠવવાનો છે? સાચી પ્રક્રિયા પ્રમાણે ગોઠવો. આવો પ્રશ્ન તમે જૂજ જોતા હશો, આવો અત્યાર સુધી તમારે ક્યાં આવ્યો નહીં હોય, બરોબર? પહેલી વખત તમે આવો પ્રશ્ન જોતા હશો. એમાં પેલો છે ડોક્ટરની સલાહ છે, નિદાન છે, તાવ છે, સાજું થવું અને દવા. હવે આને તમારે ક્રમમાં ગોઠવવાના. તો સૌ પ્રથમ તો કઈ તમે ડાયરેક્ટ તો કઈ ડોક્ટર પાસે જાઓ, ડોક્ટરની સલાહ લ્યો, અને ડોક્ટર તો ડાયરેક્ટ કઈ તમારું કઈ રીતે નિદાન કરે? પેલા પૂછે બધું, તો કઈ રીતે પેલા આખે આખો ક્રમ હોય તમારે જોવાનું. કોઈ એવા ડોક્ટર તો અત્યારે હા સી આવશે, પણ કોઈ એવા ડોક્ટર તો છે નહીં કે પેલા ઇન્જેક્શન દાબી દે પછી એમ બોલે હું થાય છે, તો આ દાબુ છે નું છે, બરોબર હે? એટલે પેલા એવા ઘોડા ડોક્ટર હતા, હવે એવું નથી. તો આમાં તમે કયો છો કે સી પ્રમાણે જોઈ, તો કે વાત સાચી, કઈ રીતે થાય? તો કે સૌ પ્રથમ તાવ આવે ભાઈ, પેલા ડોક્ટર નો આવ્યો. સૌ પ્રથમ શું આવે? તાવ આવશે. તો પેલા તાવ આવ્યો, હાલો પછી તો કે એક નંબર ઉપર છે, તો કે તાવ આવે તો ક્યાં જવાનું? ડોક્ટર પાસે. એટલે તમને સલાહ આપશે, આટલું કરાય, આમ કરાય, તમને તાવ આવ્યો છે. પછી બીજા નંબર ઉપર સલાહ આપે, પૂછ પૂછપરછ કરશે, સલાહ આપશે. પછી શું થાય? તો કે નિદાન કરશે. નિદાન એટલે તપાસ કરવી. નિદાનનું સમાનાર્થી શબ્દ શું થાય? તપાસ. કઈ ઇન્જેક્શન નો દાબી દી કે મારી દે ડાયરેક્ટ ઇન્જેક્શન, હે? પેલા પૂછે શું થાય છે, પછી એની તપાસ થાય, પછી શું થાય? તો કે નિદાન થાય ને પછી એનો ઉપચાર થાય. શું થાય? નિદાન થાય પછી એનો ઉપચાર થાય, એટલે કે દવા આપે. રેડી? અને પછી તો કે પછી ચોથા નંબર ઉપર છે સાજું થવું. દવા પીઓ ને તો હાજા થાવ. અમુક ને એના એને જાત ઉપર જ એને ભરોસો ન હોય. બોલ, ઘણા કઈ કઈ રીતે કરતા હોય ખબર હે? દહીં બેનો હે ને હાંજે માનો કે દહીં હવાર ખાવું હોય તો રાત્રે શું કરે?
દૂધ લે, એમાં છાશ ના બે છટકોરા મારે, ખાટી છાશ ના. સવારે ઉઠીને જોયે ને તો ઢેફા જેવું દહીં થઈ ગયું, થઈ ગયું હોય ને દહીં, બેનોને ખબર હોય. પણ અમુક ને ભરોસો જ ન હોય, હાંજે છટકો છટકોરો મારીને હુવે, ફરી દહક વાગે નીંદર ઉડે, વરી જોવે લાઈજી દહીં થયું છે કે નથી, આંગળીયું ડખોરીને ફરી પાછું હુઈ જાય. ફરી પાછો રાતે બે વાગે નીંદર ઉડે, ફરી પાછું લઈ કે દહીં થઈ ગયું કે નહીં એમ કરી લઈ જો, વરી બે ત્રણ આંગળી ડખોરા મારીને પાછા હુઈ જાય. સવાર છ વાગે ઉઠીને જોવે, ફરી ડખોરા મારીને હુઈ જાય. સવારે આઠ વાગે ખાવા ટાઈમે કાઢે ને ત્યાં સુધી ફોદા જોઈએ. એમ દહીં નો થાય. દહીં તમારે કરવું શું કરવું પડે? ભરોસા હાલી જવું પડે. એમ તમારે હાજુ થવું હોય તો દવા પી જવાની, એટલે હાજર થઈ જ જાય. તમે દવા પીઓ એટલે હાજર થઈ જાય. એવું ન હોય કે આ ડોક્ટર દવા દીધી હું હાજો થઈશ કે નહીં થાવ. એ ઘણા માતાજી તેડે એવું નથી કેતા, હું આપણા દાણા જોવરાવે. એ કે અમારે રાંદલમાના લોટા તૈડા, એ લોટા પોતી ગયા કે નથી પોતી ગયા, જરીક ભુવન કે જોઈ દ્યો ને. બીજા બાજુ મારા જેવો બેઠો એમ કે ઓલા ખાઈ ખાઈને ઘરે પોતી ગયા, તમારે લોટા નહીં પોઈતા હોય. સમજાય છે આખી વાત? એના જેવી વસ્તુ હે. તો કહેવાનો મતલબ એ છે કે આખા ક્રમમાં તમારે ત્રણ, એક, બે, પાંચ અને ચાર આ રીતે થાય. સૌ પ્રથમ કેમ તો કે તાવ આવે, પછી ડોક્ટર પાસે જાય, ડોક્ટર એની તપાસ કરે એટલે કે નિદાન કરે, પછી એનો ઉપચાર કરે એટલે કે એની દવા આપે, અને પછી તમે છેલ્લે શું થઈ જાવ? સાજા થાવ. રેડી? હવે પેલો એમસીક્યુ આપણો ગયો, બીજો ગયો, હવે ત્રીજાની આપણે વાત કરી. આ એમસીક્યુ છે ને ગણિતનો છે, પણ ગણિત એક તાર્કિક ગણિતનો ભાગ છે, એમાં રીઝનિંગ નો પ્રશ્ન છે. શેનો પ્રશ્ન છે? રીઝનિંગ. તો કે કઈ રીતે વાત થાય? તો કે આમાં તમને એક, સોળ, નવ, ચાર અને દસ આપેલા છે. આપેલા હે ને? અહીંયા તમને આપેલા ચાર, નવ, સોળ, પચીસ અને ચૌદ. અહીંયા આપેલા છે નવ, સોળ, પચીસ અને છત્રીસ. અને અહીંયા તમારે શું આવશે ને એ તમારે મૂકવાનું છે એવું કહે. હવે તમારે એ જોવાનું છે, આમાં તમારી દ્રષ્ટિ જોવાની કંઈક અલગ હોવી જોઈએ. કઈ રીતે આવે? તો કે ભાઈ અહીંયા એક માંથી ચાર થયા, અહીંયા ચાર માંથી નવ થયા, અહીંયા નવ માંથી સોળ થયા, અહીંયા નવ થયા, અહીંયા સોળ થયા, અહીંયા પચીસ થયા, અહીંયા સોળ થયા, પચીસ થયા, છત્રીસ થયા, અહીંયા દસ થયા, ચૌદ થયા, તો અહીંયા કેટલા થાય? ચાલો, હા પીપળવા બોલો. બાવીસ. ચાલો બાવીસ ઓપ્શનમાં છે, આ છે. કઈ રીતે આવશે? ચાલો કયો, બોલો બોલો.
નવ ને દસ,
ચાલો નવ ને એક દસ,
સોળ ને ચાર વીસ.
સોળ ને ચાર વીસ, સોળ ને ચાર વીસ. હા તો અહીંયા આ રી આ રેડી.
ના ના, એ પેલા પેલામાં સોળ ને ચાર વીસ, વીસ માંથી દસ માઇનસ
હાલો, હા વીસ માંથી દસ માઇનસ કરો દસ.
દસ, સોળ ને ચાર પંદર અને વીસ, અને પચીસ નવ, પચીસ નવ ચોત્રીસ,
હા હમ હમ પચીસ ને નવ ચોત્રીસ. હાલો
ચોત્રીસ માંથી નવ બાદ કર્યા,
હા
વીસ બાદ કર્યા એટલે ચૌદ વીસ અને નવ,
હા હા હમ હા
સોળ પ્લસ છત્રીસ એટલે છપ્પન આવ્યા.
હા હમ
અને પચીસ નવ ત્રણ પ્લસ છ એટલે છપ્પન.
હા, પણ મિત્રો જો તમને આમ આખે આખી વાત કરું, એ તમે જે કરો છો એ ગણતરી સાચી, પણ થોડુંક લાંબુ છે. હાવ શોર્ટકટ રીતે જવાબ તમારો ખોટો. જવાબ જો કઈ રીતે સાચો હોય, જો તમને આમાં તમારી દીર્ઘ દ્રષ્ટિ હોય તો તમને સીધી ખબર પડે. એક નો વર્ગ કેટલો થાય? એક થાય. બે નો વર્ગ, ત્રણ નો વર્ગ અને ચાર નો વર્ગ. ભૈયા અહીંયા બે નો વર્ગ, ત્રણ નો વર્ગ, ચાર નો વર્ગ, પાંચ નો વર્ગ. ભૈયા અહીંયા ત્રણ નો વર્ગ, ચાર નો વર્ગ, પાંચ નો વર્ગ, છ નો વર્ગ. હવે તમે વિચાર કરો જો છોકરાઓ, અહીંયા એક બે ત્રણ ચાર, અહીંથી બે થી ચાલુ થયું, બે ત્રણ ચાર પાંચ, અહીંયા ત્રણ થી ચાલુ થયું, ત્રણ ચાર પાંચ છ. તો હવે કદાચ આગળ આકૃતિ આવે તો અહીંયા કેટલાય ચાલુ થાય? ચાર પાંચ છ સાત, આવે કે ન આવે? એ રીતે સિક્વન્સમાં ચાલે છે. તો તમને એમ થાય કે સાહેબ તમે આ બાયલું કીધું, આપણે અંદરનું કઈ રીતે આવશે એ ગોતવાનું. તો અંદરનું તમારે ગોતવું હોય ને છોકરા, હાવ હેલો રસ્તો. જો તમને એક વાત કરું, જો બે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર કરો દસ થઈ જાય. જો થાય કે ન થાય? બે ને એક ત્રણ, ત્રણ ને ત્રણ છ ને ચાર, તો બે ને ત્રણ પાંચ, પાંચ ને ચાર નવ, નવ ને પાંચ ચૌદ, તો અહીંયા ત્રણ ને ચાર સાત, સાત ને પાંચ બાર, બાર ને છ, તો જવાબ આપણો કેટલો આવશે? આ રીતે આવે. સમજાણું આખી વાત? ચાલો, તો આ રીઝનિંગ નો પ્રશ્ન હતો. એવી જ રીતે આ પાછો રીઝનિંગ નો પ્રશ્ન હે. જો એ કઈ રીતે હે, રમેશ નામના એક ભાઈ છે, એ પૂર્વ દિશામાં પાંચ કિલોમીટર ચાલે છે, પછી ડાબી બાજુ વળીને ચાર કિલોમીટર ચાલે છે અને ફરીથી તે ડાબી બાજુ વળીને પાંચ કિલોમીટર ચાલે છે. હવે તે પ્રારંભિક બિંદુથી કઈ દિશામાં છે? તો એના માટે આપણે સૌપ્રથમ પાંચમા ધોરણની અંદર આવે છે દિશા લખી નખાય. હું લખી નખાય? દિશા. ચાલો, આમ તો ટોટલ આઠ દિશા થાય, ચાર મુખ્ય દિશા અને બીજી ચાર પેટા દિશા. એના વિશે જો તમને વાત કરી દઉં, માનો કે આ ઉત્તર દિશાને આપણે નોર્થ તરીકે ઓળખી, એની બાજુમાં આવે ઈસ્ટ એટલે કે પૂર્વ દિશા, એની બાજુમાં આવે વેસ્ટ એટલે કે પશ્ચિમ દિશા, અને એની નીચે આવે સાઉથ એટલે દક્ષિણ દિશા. બરોબર? હવે આમાં પાછી બીજી ચાર દિશા આવે. કઈ દિશા? તો કે પેટા ચાર દિશા કહેવાય. કઈ કઈ કહેવાય? પેટા ચાર. હવે જો સાઉથ અને પૂર્વ, સોરી સાઉથ અને ઈસ્ટ એટલે કે દક્ષિણ અને પૂર્વ, આ બેયની વચ્ચે હોય ને એટલે આ ખૂણો થાય. આ પૂર્વ આ બાજુ, વચ્ચે આ અને આ બાજુ દક્ષિણ, તો આ ખૂણો થયો. તો ન્યા તમારી જે આવે ને એ દિશાનું નામ થાય અગ્નિ. શું થાય? અગ્નિ.
હવે અગ્નિ એની બાજુમાં પૂર્વ અને ઉત્તરની વચ્ચે જે હોય ને એને કહેવાય ઈશાન. શું કહેવાય? બરોબર. અને દક્ષિણ અને પશ્ચિમ વચ્ચેની હોય એને કહેવાય નૈઋત્ય. શું કહેવાય? અને આ એક વૈદ્ય એને કહેવાય વાયવ્ય. આ ચાર પેટા દિશા છે, પણ આપણે એનું કામ નથી. આપણે તો ખાલી એટલું વિચારવાનું છે કે કઈ રીતે દાખલો કરવો. જો અહીં પાછું દોરું હું, હવે હું અહીં લખું છું N S E W, east west. હવે રમેશભાઈ છે પૂર્વ દિશામાં પાંચ કિલોમીટર હાલે. માનો કઈ સેન્ટરમાં ઊભા હોય, પૂર્વ દિશા એટલે આ બાજુ થાય, અહીંથી આ પાંચ કિલોમીટર હાલ્યા, બરોબર. પછી શું થાય છે? પછી તે ડાબી બાજુ વળે. માનો કે પૂર્વ દિશામાં એટલે આ બાજુ થાય ને, આ બાજુ પાંચ કિલોમીટર હાલ્યા. ડાબી બાજુ એટલે કઈ થાય? આ થાય. એટલે ડાબી બાજુ એટલે આ બાજુ આમ વળે, મોઢું કઈ દિશામાં થાય? ઉત્તર દિશામાં થાય. કઈ દિશામાં થાય? ઉત્તર. માનો કે અહીંથી આ આ બાજુ મોઢું રાખીને આવેલા, હવે ડાબી બાજુ એટલે આ સાઈડ થાય, એટલે ઉત્તર દિશામાં પાછું કેટલું હાલશે? તો કે અહીંયા પાંચ અને પછી ચાર. ડાબી બાજુ વળીને અહીંથી આ પાંચ અને અહીંથી આ ચાર. ચાલો ચાર આવેલા. પછી ફરીથી તે ડાબી બાજુ વળી, એટલે પાછું ડાબી બાજુ એટલે માનો કે આ ઉત્તર બાજુ આમ આવેલા, ડાબી બાજુ એટલે આ હાથ થાય, વળી પાછું આ બાજુ ફરશે. રેડી? પેલા આ બાજુ હતા, જો આ બાજુ આમ આમ હાલે હે, પછી ત્યાંથી આમ આયલા, વળી પાછા ડાબી બાજુ કઈ દિશા આવશે? પશ્ચિમ દિશા. કઈ દિશા આવે? પશ્ચિમ. એટલે માનો કે પાછા ઈ ફરીથી તે ડાબી બાજુ વળી અને પાંચ કિલોમીટર ચાલે છે, એટલે વળી પાછું આમ પાંચ કિલોમીટર હાલે. અહીંથી પાંચ, અહીંથી ચાર, અહીંથી પાંચ. પ્રશ્ન એવો છે કે તે પ્રારંભિક બિંદુથી કઈ દિશામાં હશે? પ્રારંભિક એટલે જ્યાંથી એને હાલવાનું ચાલુ કર્યું હતું ત્યાં પ્રારંભિક બિંદુથી કઈ દિશામાં હશે. એટલે માનો કે અહીંથી જે બિંદુથી તે પાંચ કિલોમીટર હાલ્યા હતા, બરોબર છે, ત્યાંથી પાછું ડાબી બાજુ વળ્યા ચાર કિલોમીટર, ત્યાંથી પાછું ડાબી બાજુ વળ્યા ચાર કિલો પાંચ કિલોમીટર. તો અહીંયાથી અહીંયા પ્રારંભિક બિંદુથી કેટલા હશે, કઈ દિશામાં હશે તમારે કહેવાનું. તો માનો કે હું પેલા આ રીતે હોય, હું રમેશ છું અને આ બાજુ માયલો, પછી ત્યાંથી આ બાજુ વળ્યો, ત્યાંથી આમ વળ્યો. હવે પ્રારંભિક બિંદુ અહીંથી જ ઉપડ્યો હતો ને, પ્રારંભિક એટલે શરૂઆતનું બિંદુ, અંતિમ એટલે જે ઉભા રહીએ. ઉભા એ ભાઈ રમેશ અહીં ઉભો રહ્યો છે, અહીંથી એને હાલવાનું ચાલુ કર્યું. તો પ્રારંભિક બિંદુ આ બિંદુથી રમેશ કઈ દિશામાં હશે? ઉત્તર દિશામાં હોય. કઈ દિશામાં હોય? ઉત્તર દિશામાં થાય ને ભાઈ. જો અહીંથી આમ ચાલ્યો, ત્યાંથી આમ ચાલ્યો, ત્યાંથી આમ ચાલ્યો, તો અહીં કોઈ તો અહીંથી આ ઉત્તર દિશામાં હોય. એટલે તમારો સાચો જવાબ આમાં આવશે ઉત્તર.
રેડી? ચાલો, ત્યાર પછી હે A Q I means. A Q I આપ્યું જો, એ ક્યુ આઈ મીન્સ, તો આનું પૂરું નામ છે. એક્યુઆઈ શું છે ને એ તમને સમજાવું. આનું પેલા આપણે જોઈ લે સાચો જવાબ શું આવે છે. Air quality information, air quality index, air quality Infosys અને એર ક્વોન્ટિટી ઇન્ડેક્સ. હવે તો આનો સાચો જવાબ જો તમને કહું તો તમારી જાણ જાણ બહાર છે. આ પ્રશ્ન થોડોક અટપટો છે. આનો સાચો જવાબ આવશે એર ક્વોલિટી ઇન્ડેક્સ. આને કહેવાય એક્યુઆઈ. હવે તમને એમ થાય કે આ એક્યુઆઈ છે શું? આ બહુ મહત્વનો એક પેરામીટર છે. ગુજરાતીમાં કહીએ તો પરિબળ. આપણે અહીંયાનો એક્યુઆઈ નો એટલો બધો ઉપયોગ થતો નથી, પણ દિલ્હી છે, પંજાબ છે, બરોબર છે, હરિયાણા છે, ઉત્તર પ્રદેશ છે, ત્યાં બધે જ એક્યુઆઈ ઉપર આખે આખું એટમોસ્ફિયર રહેલું હોય છે. તમારે ઘરની બહાર નીકળવું હોય ને તો પેલા તમારે એક્યુઆઈ તમારે જાણવો પડે, કારણ કે એક્યુઆઈ છે શું? એર ક્વોલિટી ઇન્ડેક્સ, બરોબર? એર એટલે હવા થાય અને ક્વોલિટી એટલે ગુણવત્તા અને ઇન્ડેક્સ એટલે એનું માપદંડ. શું કહેવાય એનું? માપદંડ. તો કહેવાનો મતલબ મારો એટલો છે કે હવાની માપદંડ છે. હવે જો તમે એક શબ્દ એવો સાંભળ્યો હશે કે દિલ્હી છે ને અત્યારે શિયાળાની અંદર, વિન્ટરની અંદર અતિશય પોલ્યુશન વાળું સેન્ટર બની જાય, પોલ્યુશન વાળું સિટી થઈ જાય છે, બરોબર? અને ત્યાં એટલો બધો ગાઢ ધુમ્મસ છવાઈ જાય છે કે બપોર બાર વાગે નીકળો ને તોય ઝાકળ હોય. રાતે તો હોય તો સમજ્યા, સવારે હોય સમજ્યા, પણ બપોરે બાર વાગે પણ કઈ દેખાતું ન હોય, દૂર દૂર સુધી ઝાકળ હોય. તો એર ક્વોલિટી ઇન્ડેક્સ થી તમને ખબર પડે કે વાતાવરણની અંદર પોલ્યુટન્ટ્સ કેટલા છે, વાતાવરણની અંદર પ્રદૂષકો કેટલા છે, તમે શ્વાસ લ્યો છો એની અંદર હવા તમારા નાકની અંદર કેવી જાય છે, શુદ્ધ હવા છે, ખરાબ હવા છે, એના ઉપરથી તમારું એક્યુઆઈ નક્કી થાય. અને એક્યુઆઈ છે એ વેધરની અંદર મહત્વનો ભાગ ભજવે. વેધર એટલે હવામાન. ઘણી વખત ઉનાળામાં એવું થાય, જો શિયાળામાં સૂકું વાતાવરણ હોય, ઉત્તર ભારતમાંથી ડબલ્યુડી પસાર થતા હોય, જેને કહેવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એને ગુજરાતીમાં કહેવાય પશ્ચિમી વિક્ષોભ, એ વન બાય ટુ વન નીકળતા હોય, એના કારણે અહીંયા હિમવર્ષા થાય, વરસાદ આવે અને ભેજ વધે એટલે ઝાકળી વધે, બરોબર? એના કારણે એક્યુઆઈ ઉપર એની અસર થાય, બરોબર? ત્યાંના એર ક્વોલિટી ઇન્ડેક્સ ઉપર. આ આમ ચિંતાનો વિષય છે, પણ અત્યારે ખાલી આપણને એનું ફૂલ ફોર્મ પૂછ્યો એટલે આપણને આવડવું જોઈએ. ચાલો, છઠ્ઠો પ્રશ્ન જોઈએ આપણે. થ્રી એટલે કે ટ્રાયેંગલ, તો સિક્સ એટલે શું આવશે?
તો કે થ્રી એટલે ત્રણ થાય. કેટલા થાય? તો ટ્રાયેંગલ એટલે શું થાય? ત્રિકોણ. તો સિક્સ એટલે શું આવશે? તો કે ભાઈ પેન્ટાગોન આવે, હેપ્ટાગોન આવે, ટેટ્રાગોન આવે કે હેક્ઝાગોન આવે? કેટલા? હેપ્ટાગોન ખોટી વાત છે. પેન્ટાગોન એટલે પંચકોણ થાય છોકરાઓ. શું થાય? હેપ્ટાગોન એટલે સપ્તકોણ થાય. શું થાય? અને ટેટ્રાકોન એટલે ચતુષ્કોણ થાય. શું થાય? અને હેક્ઝાગોન એટલે ષટકોણ થાય. શું થાય? હવે જો તમને વાત કરું ને, પંચકોણ એટલે તમારું આ રીતે તમે મકાન બનાવતો, યાદ કરો, આપણે દોરતા હોય આ પંચકોણ. સપ્તકોણમાં સાત બાજુ આવે. થોડુંક દોરવું છે ને મુશ્કેલ ભર્યું હોય. ચતુષ્કોણ તો આપણે બધાને ખબર છે, આને કહેવાય ચતુષ્કોણ. અને આ રીતે દોરાય આ ષટકોણ. તો અહીંયા તમારે શું આવે? સિક્સ એટલે હેક્ઝાગોન આવે. શું આવે? ચાલો, આ રીતની વાત છે. ત્યાર પછી છે સાતમો પ્રશ્ન. એમાં તમને એવું આપ્યું છે, સાત જેમ ઓગણપચાસ તો આઠ જેમ કેટલા? ઓપ્શન તમારી પાસે છે પચીસ, ઓગણપચાસ, ઓગણએસી કે આપેલ પૈકી એક પણ નહીં. શા માટે? તો જવાબ શું આવશે? ચોસાઠ આવે. વેરી ગુડ. અહીં જવાબ કેટલો આવશે? ચોસાઠ. તો આપણો સાચો જવાબ શું થાહે? ડી. શું થાહે? ડી આપણો સાચો જવાબ થાય. ચાલો, આટલામાં કોઈને કઈ નો સમજાણું હોય તો તમે મને કયો. કોઈને નો સમજાણું હોય તો મને કહી શકો છો કે સાહેબ, આમાં સમજાણું નથી. ચોથું, ચાલો, રમેશ પૂર્વ દિશામાં ગયો. તમે માનો કે કોઈ એક સેન્ટર ઉપર ઉભા રહી જાઓ. હવે તમે આપણને ખબર જ છે, આપણી આ પૂર્વ દિશા થાય, આ પશ્ચિમ દિશા થાય, દક્ષિણ દિશા થાય અને ઉત્તર દિશા થાય. શરૂઆતમાં મારે પૂર્વ દિશા પાંચ કિલોમીટર હાલવાનું. માનો કે હું અહીંયા ઊભો છું, અહીંથી હું પાંચ કિલોમીટર હાલ્યો. પછી ત્યાંથી મને શું કીધું કે પછી ડાબી બાજુ, એટલે ડાબી બાજુ વળવાનું, એટલે આ બાજુ વળી ગયો. આ બાજુ મારે ચાર કિલોમીટર હાલવાનું, એટલે હું ચાર કિલોમીટર હાલ્યો. વળી પાછું ડાબી બાજુ વળવાનું, એટલે આ બાજુ વળ્યો. આ બાજુ પાછું મારે કેટલું હાલવાનું? પાંચ કિલોમીટર. વળી પાછું પાંચ કિલોમીટર હાલ્યો. હવે હું આમ જોઈશ ને તો હું જ્યાંથી હાલ્યો, હાલતો થયો તો ત્યાં જ પાછો આવીશ. જોજો, તમને ન સમજાતું તો આકૃતિ જોઈ લ્યો. શરૂઆતમાં પાંચ કિલોમીટર હાલ્યો, ત્યાંથી ચાર કિલોમીટર હાલ્યો, ત્યાંથી પાછું પાંચ કિલોમીટર હાલ્યો, તો આ બે વચ્ચેનું અંતર તો હરખું જ છે ને ભાઈ? આ બંને વચ્ચેનું અંતર કેવું છે? સમાન છે. તો કહેવાનો મતલબ મારો એ છે કે અહીંયાથી અહીંયા હશે બે સરખા અંતર હશે. અહીંયા હશે એ અહીંથી એમ હમું જોઈએ ને તો આજ ભટકા હે. તો કઈ દિશામાં હોય? એ જે હાયલો તો ત્યાંથી ઉત્તર દિશામાં હોય એમ કીએ. જે જેને ચાલવાનું શરૂ કર્યું હતું ત્યાંથી કઈ દિશામાં હશે? તો કે ઉત્તર દિશામાં હશે, એની વાત છે. આ સિવાય જો હજી આમાં આ હવે માનો ને કે શોર્ટ નેમ આવ્યા, બરોબર છે? ટેટ નું મેં તમને આની પહેલા એક વખત લખાવ્યું હતું, ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ, બરોબર? ધોરણ એક થી પાંચ માટે. કેટલા માટે હોય? એક થી પાંચ માં કઈ આપવી પડે? સરકારી શાળાની અંદર શિક્ષક થવું હોય તો ટેટ વન. કઈ આપવાની? વન. આ રોમન આંક છે, રોમન આંકડો છે. પછી માનો કે ધોરણ છ થી આઠ ની અંદર સરકારી શાળાની અંદર શિક્ષક થવું હોય તો કઈ પરીક્ષા આપવી પડે? TET two. કઈ આપવી પડે? TET two. હાઈસ્કૂલની અંદર તમારે ધોરણ નવ થી દસ ની અંદર શિક્ષક થવું હોય તો તમારે ટાટ એસ આપવી પડે. ટાટ એસ એટલે એને કહેવાય સેકન્ડરી. શું કહેવાય? સેકન્ડરીની પરીક્ષા બે હજાર ત્રેવીસ માં લેવાની હતી, હવે ક્યારે લેવાય એનું હજી નક્કી નથી. રેડી? આના માટે તમારે બે પેપર આવશે. પાર્ટ વન આવે, પેપર વન અને પેપર ટુ, બરોબર છે? પેપર વન અને પેપર ટુ, એની અંદર બંને પેપર છે ને તમારા સો સો ગુણના હોય. કેટલા ગુણના હોય? સો સો ગુણના પેપર હોય. અને આ પેલી પરીક્ષા છે એને કહેવાય પ્રીલી પરીક્ષા. કેવી કહેવાય? પછી તમારે મેઇન્સ આપવી પડે. શું આપવી પડે? બરોબર? અને મેઇન્સ છે એ બસો માર્કની હોય, એની અંદર પાર્ટ વન આવે અને એની અંદર પાર્ટ ટુ આવે. રેડી? ટોટલ તમારું બસો માર્કમાંથી મેરિટ બહાર પડે. એવી જ રીતે તમને વાત કરું તો અગિયાર બારમાં તમારે શિક્ષક થવું હોય અગિયાર થી બાર ની અંદર તો ટાટ એચએસ આપવી પડે. એચએસ એટલે હાયર સેકન્ડરી કહેવાય. શું કહેવાય? Higher secondary. અને છેલ્લે તમારે જો પ્રિન્સિપાલ થવું હોય, શું થવું હોય? પ્રિન્સિપાલ થવું હોય શાળાની અંદર, બધાય શિક્ષકો તમારી નીચે કામ કરે એવું થવું હોય તો તમારે એના માટે ટાટ શું આપવી પડશે ખબર હે? H TAT. શું આપવી પડે? H TAT, બરોબર છે? એચ ટાટ તમે પાસ કરો તેના માટે પરીક્ષા આપીને પછી તમે પ્રિન્સિપાલ થઈ શકો. એટલે આ એની વાત છે. પણ આ બધું જ નક્કી જે કરવા વાળા વ્યક્તિ છે ને કોણ છે ખબર હે? એસીબી. કોણ છે? ઘણા કે જેસીબી. એટલે આ જેસીબી નહીં, એસીબી. હો, ઘણા એના મગજમાં સંભળાય નહીં કે હા કયું ના સાહેબ કે જેસીબી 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 નહીં, એસીબી. આવી જ રીતે ધોરણ જો આ બધી યોજનાની પરીક્ષાનું કરે, તમારી બોર્ડની પરીક્ષા જે તમે ધોરણ દસ નું કયો ને ઈ પરીક્ષાનું આયોજન કોણ કરે ખબર હે?
G S G S H E B. ઘણા કે આ હું આવું તમે નવું નવું કાઢો હો. એલા ભાઈ, આનું પૂરું નામ થાય Gujarat Secondary and Higher Secondary Education Board, Gandhinagar. ઈ શું કામ કરશે? તો કે ધોરણ દસમાની અને બારમાની પરીક્ષાનું આયોજન કરશે. ધોરણ દસ ની પરીક્ષાનું આયોજન વડોદરાથી થાય છે. ધોરણ અગિયાર બાર ની પરીક્ષાનું આયોજન, ગુજકેટની પરીક્ષાનું આયોજન ક્યાંથી કરવામાં આવે છે? ગાંધીનગરથી. કોણ કરે છે? Gujarat Secondary and Higher Secondary Education Board. ગુજરાતીમાં એને કહેવાય ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એજ્યુકેશન એટલે શિક્ષણ બોર્ડ. શું થાય? ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, બરોબર? આવી જ રીતે હજી એક કેન્દ્ર સરકારનું બોર્ડ આવે. इसको हम बोलते हैं, इसको हम क्या बोलते हैं? C B S E. ઘણા કે इसको क्या कहते हैं full form? Central Board of Secondary Education. શું કહેવાય? Central Board of Secondary Education. ક્યાં આવેલું છે, કોઈને ખબર છે? નવી દિલ્હી. ક્યાં આવેલું છે? નવી દિલ્હીમાં બીજું એક વડું મથક આવેલું છે, જેનું નામ છે યુપીએસસી. શું આવેલું છે? યુપીએસસી નું પૂરું નામ શું થાય? Union Public Service Commission, જે આઈએએસ, આઈપીએસ એના માટે થવા બનવા માટેની પરીક્ષાનું આયોજન કરે છે. અને ગાંધીનગરની અંદર આપણે બીજું એક આવેલું છે, જેનું નામ છે જીપીએસસી. આનું પૂરું નામ શું થાય? Gujarat Public Service Service Commission. Ready? Gujarat Public Service Commission. ગુજરાતીમાં આને કહેવાય ગુજરાત જાહેર સેવા આયોગ. તો ઘણા બધા વધારાની માહિતી છે. હજી તો આના માટે તમે સમય લ્યો તો તો આ પૂરું જ ન થાય, દિવસોના દિવસો એટલી બધી ઇન્ફોર્મેશન છે. પણ તમારા લેવલે આટલી ઇનફ છે. રેડી? વધુ પડતો આપણે ભણવાનું થાય તો હજી આઠ થી નવ કે કદાચ આગળના જે પ્રશ્ન છે એ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ એપિસોડમાં આપણે લઈ આવશે. અહીંયા સુધી રાખી છે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.